નાની દમણના કથીરિયા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જય યુવક મંડળના ગરબા પંડાળમાં માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ પહોંચ્યા હતા અને માતાજીની આરતીનો લાભ લીધો હતો. તેમની સાથે ડીએમસીના પ્રમુખ એસપી દમણિયા, ભાજપના યુવા નેતા અને ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ સીતારામ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દમણ જિલ્લા ઉપાધ્યક્ષ કિરીટભાઈ દમણિયા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું.
તું નારાયણી મહિષાસુર
ગવ ગંગા
દસમી દસ અવતાર જય.
બ્રહ્મા વિષ્ણુ સદા અંબાવટી.
શક્તિની આરતી જે ભાવે.
બોલો શ્રી અંબે માત કી.
ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગે તસ્ય નમો નમો. બોલો શ્રી અંબે માત કી. વક્રતુંડ મહાકાય સૂર્ય. હર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રનો આરંભ કર્યો છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ભૂતપૂર્વ એમપી શ્રી લાલુભાઈ પધાર્યા, એમનું હું જય અંબે ગ્રુપ તરફથી હાર્દિક સ્વાગત કરું છું.
શ્રી લાલુભાઈ પટેલ આપણી વચ્ચે આજે પંદર વર્ષ, સત્તર વર્ષ થઈ ગયા છે ત્યારથી આપણા ત્યાં પહેલી આરતી કરવા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દમણ નગરપાલિકાના ડાયનામિક મેયર આદરણીય શ્રી એસપીભાઈ દમણિયા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ આવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટી.
આજે પહેલી નવરાત્રી, બધાને શુભકામના. દર વર્ષે કિરીટભાઈ, તમારું મંડળ જે અમને બોલાવે તો ખૂબ આભાર વ્યક્ત કરું છું તમારો. વર્ષોથી પહેલી આરતી અમારે અહીંયા જ થાય, વારે ઘરે થાય, પછી પહેલી આરતી સાર્વજનિકમાં અમારે અહીંયા થાય. દર વર્ષે અમારા શેઠ મ્યુનિસિપાલિટીના પ્રેસિડેન્ટ એસપીભાઈ એ સાથે હોય છે અમારી સાથે. તેમજ સીતારામભાઈ, ઈશ્વરભાઈ, કિરીટભાઈ, કિરીટભાઈ તમારી ટીમ, અહીંના ભાઈઓ બહેનો, તમને અભિનંદન આપું છું કે માતાજીની સ્થાપના કરે, માતાજીની ઘરની સ્થાપના કરે, દરેક ઘરે, દરેક હર ગામમાં, શેરીમાં, શહેરમાં, ગામની અંદર ગરબાનું આયોજન કરે. દમણદીવમાં નહીં, પૂરા ગુજરાતમાં, પૂરા દેશમાં અને વિદેશમાં જ્યાં આપણા ભારતીયો ભાઈઓ બહેનો વસતા ત્યાં આજે.